કે કેટલા જન્મ જન્માંતરને ખાડતા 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 તમે આખરે આ મનુષ્ય દેહમાં પહોંચ્યા અને હવે આ તમારો ફાઇનલ ટેસ્ટ છે. સેમીફાઇનલ પતી ગયું ને બીજા બધા પણ રાઉન્ડ પતી ગયા. ગેમ રમો છો ને, હવે તો બધા નાના મોટા બધા લોકો પાસે મોબાઈલ હોય છે ને ગેમ રમતા હોય પાછા, એમાં કેન્ડી ક્રશ રમે, આ રમે, તે રમે. તો ગેમમાં પણ કેવું હોય, લેવલ હોય, first level, second level, third level. એટલે જેમ જેમ એક એક લેવલ ક્રોસ કરતા જાઓ એટલે પછી છેલ્લે કયું આવે, ફાઇનલ લેવલ. એમ કેટલા બધા લેવલ ક્રોસ કર્યા પછી તમને આ અવતાર મળ્યો છે મનુષ્યનો. કેટલા બધા લેવલ ક્રોસ કર્યા પછી આ મળ્યો. પછી અહીંયા આવીને એવું ના કહેવાય, ઓય મારે તો આટલું બધું કરવાનું. એ તો જેમ જેમ લેવલ અપ જાય એમ એમ ગેમ થોડી ટફ તો થાય કે નહીં? કઈ થાય ને કે ના થાય? હે કબીર, થાય ને? એટલે ક્યારેય મનમાં એવા ઉદાસ નહીં થવાનું કે આ તો બધું રોજ બધું ટફ થતું જાય છે, રોજ ડિફિકલ્ટ થતું જાય છે. તો કેટલા લેવલ ક્રોસ કર્યા પછી તમે અહીંયા પહોંચ્યા ને હજી તો તમારે વૈષ્ણવ અને એમાંય પછી આગળ થવાનું છે ભગવદીય. ભાગવતનો આશ્રય એટલે મળ્યો છે. ભગવદીય એટલે ભગવાનના જેવો, ભગવાનનો ગમતો, ભગવાનનો સૌથી પ્રિય, ભગવાનના જેવા જે ગુણો ધરાવે છે તે. એટલે અહીંયા 7 દિવસ જે મળ્યા છે એ ટાઈમ પાસ માટે કે એકબીજાને કોઈને સારું લગાડવા માટે નથી મળ્યા. મહેરબાની કરીને વેડફતા નહીં અહીંયા મળેલા ટાઈમને, એને વાપરી લેજો, એનકેશ કરજો. અને તો પછી આગળ જવાશે ને તો પછી સીધા પછી ભગવાન જ છે. અને એની ચાવી પહેલી ધુંધુકારી આપી, સ્વીકાર, એક્સેપ્ટન્સ. ફેરો લખ રે ચોરાસીનો મારો રે ફળે, મને મોહ, મોહ જાય, મોહ ન, મોહ જતો રે, ન એટલે ન હોય તો જ મળે. કોણ? મોહ ન. પણ આપણે તો મોહ છૂટતો નથી. છૂટે દીકરામાં હોય, દીકરીમાં થાય, મોબાઈલમાં હોય, આમાં હોય, તેમાં, એમાંથી જાય તો પછી પોતા પોતીમાં, ને એમાંથી જાય તો એનાય ચોથી, પાંચમી, છઠ્ઠી પેઢી જાય થાય તોય આપણો મોહ છૂટે. પછી મોહન ક્યાંથી મળે? એમાં વાંક મોહનનો કે કોનો?